જય દ્વારકાધીશ મિત્રો, હું છું Vikram Baraiya talaja. આપણે તળાજાથી નીકળી ગયા છીએ ભાવનગર જવા માટે. ભાવનગર જવા માટે એટલા માટે કે આપણે આજે ચાર પરિવારને કરિયાણાની કીટ દેવાની છે. તમે આજ જોઈ શકો છો અત્યારે જો કરિયાણાની કીટ, તેલના ડબ્બાની બધું અહીંયા ભર્યું છે. અને ખાસ આપણે અત્યારે જવાનું છે, પહેલી કીટ દેવાની છે ભાવનગર જિલ્લાના સાયા ગામે, અને પછી જવાનું છે ત્યાંથી ઘોઘા, અને ઘોઘાથી આવીને આપણે ભાવનગરમાં બે પરિવારને કરિયાણાની કીટ દેવાની છે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને નિહાળતા રહો અમારી સેવા. અને જો તમને અમારી સેવા તમને ગમે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. અને ખાસ આ રીલને વધુમાં વધુ શેર કરજો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને અમે તમારે બધાના સાથ અને સહકારથી આ સેવા કરી રહ્યા છીએ. અમે તો માત્ર નિમિત્ત છીએ, કારણ કે કરતા હતા તો તમે બધા છો. તમે જે 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા જે દાન કરો છો, એ દાન અમે જે ભેગું કરી અને પછી ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ જે પરિવાર હોય એવા પરિવાર માટે અમે કરિયાણાનું કીટ લઈને નીકળી ગયા છે. આજે દેવાની છે ચાર પરિવારને કરિયાણાની કીટ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મળીએ આપણે આગળના ઘરે. અને હા, મારી સાથે છે જો રામજીભાઈ, અહીંયા છે સંતોષ ભગત. શું કહો છો? મોજ. અને છે આ અમારા નાના રામદેવ,
રસ્તામાં છીએ હો, વાર લાગશે, 2 કલાક થઈ જાય.
હું છું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, જેથી કરીને તમને અમારી સેવા ગમે તો વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે ઓલરેડી અત્યારે ભાવનગર પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો.
હા, બોલો ભાઈ. હા હા હા, બોલો બોલો. કયું?
તો દર્શક મિત્રો, અત્યારે ફાઇનલી આપણે આવી ગયા છીએ અત્યારે ભાવનગરની અંદર. ભાવનગરની અંદર જો આવડા બિલ્ડિંગ છે, આ બિલ્ડિંગની અંદર એ પરિવાર રહે છે. એ પરિવારને આપણે મુલાકાત કરવાની છે અને જોઈ આપણે એ પરિવાર સુધી મુલાકાત કરી અને કેવી રીતના છે, કઈ રીતનું છે, આપણે જોઈ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આપણે આ પરિવારના ઘરે ઓલરેડી આવી ગયા છીએ. હા, કોણ કોણ રહો છો?
બે જણા, બે જ જણા.
હે, તમે બે જ જણા. આ બેનને શું થયું?
એને મગજની તકલીફ છે.
હા, તમારે શું થાય?
બે બે હેઠ ભાઈ.
મારા વાઈફ છે.
કાંઈ વાંધો નહીં ચાલે.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું Vikram Baraiya talaja. આપણે તળાજાથી અત્યારે પહેલી કીટ, આપણે પ્રથમ કીટ આપણે લઈને આવ્યા છીએ ભાવનગર લીલા સર્કલની અંદર. તમને આગળ જે બિલ્ડિંગ બતાવી એ લાલ કલરની બિલ્ડિંગની અંદર આ કેતનભાઈ અને ગાયત્રીબેન જે પતિ પત્ની બંને રહે છે અને એમના ધર્મપત્નીને છે ને આજથી 5 વર્ષ પહેલાં જ્યારે બાળકનો જન્મ થયો ને ત્યારે એમની જે પાછળની મગજની નાના મગજની નસ આવે ને એ તૂટી ગઈ છે અને ફેલ થઈ ગઈ છે. એના હિસાબે બેન માનસિક વિકલાંગ થઈ ગયા છે, કારણ કે મગજથી ક્યાં સમજી નથી શકતા. આગળ વિડીયોમાં મેં તમને દેખાડ્યું. અને તમે જો આ પરિવારને વધુમાં વધુ મદદ કરવા માંગતા હો તો તમને આગળ મેં એનું સરનામું આપેલું છે, લીલા સર્કલની બાજુમાં જ તે. અને કોઈ પણને કહેજો તો તમને સરનામું પણ દેખાડી દેજે. અને તમે પણ જો આવી સેવા કરવા માંગતા હોય તો વધુમાં વધુ મદદ કરી શકો છો આ પરિવારને. આપણે પહેલા પરિવારને કીટ આપી દીધી છે અને હવે આપણે જવાનું છે બીજા પરિવારને કરિયાણાની કીટ દેવા માટે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, બીજા પરિવારને આપણે મુલાકાત કરીએ. એની અંદર જો મિત્રો પાછળ આવી ગયા છે અને ખાસ આપણે આ બેન પાસે જવાનું છે. તમારે જ છે ને? તમે જ ફોન કર્યો હતો ને? સરસ સરસ. એ ભગત આવો. તો ભગતની બધા આવે છે અત્યારે. અને જો આપણે બેન પાસે પહોંચી ગયા છે. અને તમે જ અમને ફોન કર્યો હતો ને? હા હા હા, બોલો. ચાલો ચાલો, તમારા ઘરે જઈને વાત કરીએ. હા, તો મિત્રો જો અત્યારે ઉપર ચડ્યું છે, સંતોષ ભગત એ આવે છે. સરસ મજાના અત્યારે બીજા પરિવારને કરિયાણાની કીટ દેવા માટે આપણે અત્યારે ભાવનગરના લીલા સર્કલની અંદર થઈને ભરતનગરમાં આપણે આવ્યા છીએ. ભરતનગરની અંદર જો આ બેનના ઘરે, એની ઘરની તમને પરિસ્થિતિ બતાવું, તમે જોઈ શકો છો. અંદર ભરતનગરની અંદર આરતીબેન વનાડિયાના ઘરે આવેલા છે. જ્યાં બેન છે ને બે બાળકો છે ને એમના ઘરવાળા છે ને એ કાયમ માટે 24 કલાક દારૂમાં જ હોય છે, નશામાં જ હોય છે. તો બેનને પાસે આપણે એની પરિસ્થિતિ જાણવી અને શું કહેવા માંગે છે. બેન, તમે શું કહેશો?
હું તો એટલું જ કહું કે ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. આવી રીતના બધાને સેવા કરતા રહો, હંમેશા ભગવાન તમને આગળ રાખે અને આવી રીતના બધાની સેવા કરો ભાઈ તમે.
અને તમે તમારા પતિ જે દારૂ પીવે છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
એના માટે એ જ કહેવા માંગુ કે આવા પતિ કોઈ મળે નહીં અને આવી રીતના બધાનું ધ્યાન રાખજો. મા બાપ કે આવી દીકરીને કોઈ રીતે હેરાન થાય ને એવું આવું ન કરે. અત્યારે ભાઈ હું તો 10 વર્ષથી હું તો હેરાન થાઉં, મને ખબર છે.
તો તમારા પતિ ઘરે આવે કે આવતા જ નથી?
આવે ને આવે, પણ પીને આવે ને તો ઉનકો ખીજામ તો એ સીધા વયા જાય, માન કરે છે, કારખાને હું જાય, ગમે ના ભાઈ બહેનો ખટારામાં ગમે ના વયા જાય.
આ બાબતે તમે મને એક વાર ફોન કર્યો હતો?
હે હા હા, તમને ફોન કર્યો, આ ભાઈમાં ફોન કર્યો છે.
ફોન કર્યો હતો? કર્યો હતો ને?
હું બેના વિડીયો, તમારા વિડીયો જોઉં, પછી પોપટભાઈ આહિરના, khajurbhaiના.
કર્યો હતો ને ફોન? હા, બરાબર.
Khajurbhai મેં કેટલી વખત કીધું, ભાઈ મને બીજી કાંઈ સહાય નથી જોતી, મને ખાલી નાની ઝૂંપડી એક ખાલી મને બનાવી દે. તો હું કાંઈ
મેં તમને કીધું તમારી પાસે પોતાની જગ્યા છે? જગ્યા છે પોતાની?
નહીં થઈ ગયા.
હા, તો જગ્યા હોય ને તો અમે કરી શકીએ સાહેબ, કારણ કે સાહેબ પેલા પોલોટ અમે નથી લેતા, જગ્યાનો ખર્ચો વધી જાય.
મકાન કરતા તો જગ્યાનો ખર્ચો વધી જાય અત્યારે એમ થાય.
તમારી પાસે પોતાની જગ્યા હોય, ગામડે હોય તો થાય, અહીંયા હોય તો થાય, પણ પોતાની જગ્યા હોવી જરૂરી છે. અત્યારે આપણે તો મિત્રો અત્યારે આપણે હાલ અત્યારે ભાવનગર સિટીમાં છે, બે પરિવારને કરિયાણાની કીટ પહોંચાડી દીધી છે અને હવે આપણે જવાનું છે ત્રીજા પરિવારને કરિયાણાની કીટ દેવા માટે. તો અમે આવી ગયા છીએ ઘોઘા સર્કલ. ઘોઘા સર્કલથી જવાનું છે મહિલા કોલેજ, એની બાજુમાં સાંઈબાબાનું મંદિર છે. સાંઈબાબુના મંદિરની પાછળના ભાગમાં બન્યા રહીજો. અને અમારી સેવા તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મારા વાલા. તો સબસ્ક્રાઈબ ખાસ કરજો, કારણ કે તમારું એક સબસ્ક્રાઈબ કરેલું અનેક સેવાના કાર્ય અમે કરી શકીએ. તમારું એક શેર કરેલું પણ અમે અનેકના કામ કરી શકીએ. એટલે તમે વધુમાં વધુ શેર કરજો આ વિડીયોને. ત્રીજા પરિવારના કરિયાણાની કીટ દેવા આવી ગયા. ત્રીજા પરિવાર છે આપણા અહીંયા આરતીબેન. આ તમારા ઘર છે આરતીબેન?
ના ના ના, હું ઓલી કર.
એવું છે. તો ચાલો આપણે બેનના ઘરે જવી, બેનના ઘરે જઈને આપણે વાતચીત કરીએ શું પરિસ્થિતિ છે અત્યારે અને કઈ રીતના રહે છે, બરોબર. તો આપણે એમની જોડે વાત કરીને પછી હું તમને આગળ વાત જણાવું. આપણે એમના ઘરે જ આવી છે ને અહીંયા ભાડે રહી છે. જો આ મકાનમાં, આ મકાન તમારા ભાડે રહ્યો છો કે ઘરના છે? ભાડે રહ્યો છો.
એ લોકો અમને રહેવા આવ્યો પણ ભાડું વસૂલે આવું મકાન છે. મારા ભાઈજી.
ત્રીજા પરિવારના ઘરે આવ્યા છે. ત્રીજા પરિવારને કરિયાણાની કીટ દીધી છે. એમના પરિવારનું તમને વ્યૂ દેખાડું કે ઘરની અંદર કઈ રીતની પરિસ્થિતિ છે, તમને થોડી વારમાં બતાવું. તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, અત્યારે આપણે હવે છે ને ત્રીજા પરિવારને કરિયાણાની કીટ આપીને નીકળી ગયા છે અને હવે આપણે જવાનું છે ઘોઘા. તો સંતોષ ભગત જો આગળ નીકળી ગયા છે. અમારા સાહેબ અમારે ઘર નહોતું જોયું એટલે અમને દેખાડવા આવ્યા હતા, બરોબર.
આપણી 12મી બીજી ભાઈના ઘરે રમ્યા હતા.
12મી બીચ, છેલ્લી બીચ અહીંયા રમ્યા હતા. અરે વાહ વાહ, સરસ સરસ. તો ચાલો દર્શક મિત્રો, તો આગળના પરિવારમાં જઈ આપણે ક્યાં કીટ દેવાની છે ત્યાં આગળના વિડીયોમાં આપણે મળીએ. તો અત્યારે આપણે ઘોઘા ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકામાં આવી ગયા છે. ઘોઘાની અંદર આપણે એક પરિવારને મળવાની છે ને આ બે મિત્રો આપણી સાથે છે કે બરોબર. આ બે મિત્રો આપણને દેખાડે છે કે કઈ જગ્યાએ જવાનું છે. તો સ્થળ તમને દેખાડું તો અત્યારે આ જગ્યાએ આપણે જવાનું છે અને અહીંયા એક પરિવાર છે, એ પરિવારની આપણે મુલાકાત કરવાની છે. તો આપણે જઈએ અને પરિવારની મુલાકાત કરીએ કે શું પરિસ્થિતિ છે અને શું સ્થિતિ છે અત્યારે આપણે એમને મળવી. સીતારામ, કેમ છે તબિયત પાણી? એમને કોણ કોણ રહ્યો છો? એમ ત્રણ જણા.
એક છોકરીની બે અમે.
હં. ભગત મિત્રો, અત્યારે આપણે ભાવનગર જિલ્લાની અંદર ટોટલ 5 કરિયાણાની કીટ આપી ચૂક્યા છે અને હવે આપણી પાસે વધી છે એક કીટ, જુઓ પાછળ પડી છે. અને એક કીટ આપણે હવે દેવા જવી છે સાયા ગામમાં, જે સાયા ગામની અંદર એક પરિવાર છે જે નિરાધાર છે, ગરીબ નિરાધાર પરિવાર છે, એમને આપણે દેવાની છે. અને ત્યાં જઈને હું તમને એ પરિવાર સાથે મુલાકાત કરાવીશ અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને અમારી સાથે જો અમારા ભગત નાના રામદેવ, રામજીભાઈ, રામજીભાઈ, અરે વાહ, આ અમારે છે સંતોષ ભગત. સંતોષ ભગત, તમે અમારા બ્લોગમાં કાંઈ કહેવા માગો છો?
તમારા બ્લોગમાં મારે ખાલી એટલું જ કહેવાનું છે વિક્રમભાઈ, કે તમારા બધા માણસોને કહી દેજો કે દિવાળી સિઝન શરૂ થઈ ગઈ છે.
બોલો બોલો. હા હા.
રામા મંડળ રમાડવું હોય તો ફટાફટ તમે સંપર્ક કરો, કેમ કે દિવાળીની અંદર આપણે ખાલી 7 થી 8 નાઇટ રમવાની છે.
હા હા.
અને એમાં જે પૈસા આવે એનાથી જ આપણે આવા સેવાના કામ કરવાના છે.
સરસ સરસ. તો દર્શક મિત્રો, સંતોષ ભગતે કીધું એ રીતે કે અમે હવે છે ને 3 મહિના આખ્યાન બંધ રાખ્યું હતું, કારણ કે ચોમાસાના હિસાબે અમે રમતા નહોતા. પણ હવે અમે આખ્યાન રમવાનું શરૂ કરી દીધું છે ફરી અને શ્રીફળ લેવાનું શરૂ કરી દીધું છે. તો તમે લોકો જો આખ્યાન રમાડવા માગતા હોય તો આ નીચે જે કોન્ટેક્ટ નંબર આપેલો છે એમાં તમે સંપર્ક કરી શકો છો. અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અમારી સેવા તમને કેવી લાગી, સારી લાગી તો શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. મળીએ આપણે સાયા ગામમાં. મિત્રો, અત્યારે જતા હતા આપણે ઘોઘાથી સાયા ગામમાં. સાયા ગામની અંદર જો આપણે ટાયર ફાટી ગયું છે, ગાડીનું ટાયર ફાટી ગયું છે, તમને દેખાડું. અત્યારે ટાયર ફાટી ગયું અને સંતોષ ભગત અને રામજી ભગત અને બધા કામે લાગી ગયા છે જેક ચડાવવા માટે.
નગર કીટનો કોથળો ખાલી કરી નાખ્યો તમારે હાટુ.
રામજીભાઈ આવ્યા છે પાછું કાંઈક લઈને. અરે વાહ, જો સીધા અમે દેવા નીકળ્યા હતા કરિયાણાની કીટું ને એવું બધું. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને મળીશું આપણે આગલા વિડીયોમાં, કારણ કે એ માજીનું ઘર આપણે જે દેવાનું છે ને એ આપણે નિરાધાર માજી છે ને, બેન છે, દાદી દાદી બે બેન, એકલા બેન જ છે, એકલા બેન છે ને આપણે કરિયાણાની કીટ પહોંચાડવાની છે.
બેન છે, બેન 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 કોની કહેવાય?
પણ પહેલાં તો આપણે આ ટાયર ચડાવી દેવી, ટાયર ચડી જાય એટલે પછી આપણે આગળ મળવી વિડીયોમાં. અમારે જો આ ગામના બધા સેવકો આવી ગયા બધા સરસ મજાના. રિપેર થઈને આપણે આવી ગયા છે હવે સાયા ગામની અંદર. તો અત્યારે
એક્સ્ટ્રા નહીં થાય, એક્સ્ટ્રા ન થાય.
ચા તો મિત્રો, તો આપણી ગાડી થઈ ગઈ છે રિપેર અને કમ્પ્લીટ થઈ ગઈ ને આપણે આવી ગયા હવે સાયા ગામની અંદર. સાયા ગામની અંદર આપણે મળવાનું છે એક માજીને. એ માજીને આપણે ઘર અહીંયા ક્યાં આગળ છે ગોતવી છે. આ ભાઈની હારવાર આપણે જાવી છીએ. તો માજીનું ઝૂંપડું છે અહીંયા, નાની એવી ઝૂંપડીમાં રહી છે.
બસ બસ, હવે ન્યા ન્યા ન્યા, હવે ન્યા હવે ન્યા.
કા ભગત?
એ ઝૂંપડું દેવાનું છે, ઝૂંપડા તારા એ ફોટો પાડી લ્યો.
સીતારામ મળી.
તો
શું નામ તમારું?
ઝૂંપડીમાં
ગીતાબેન.
ગીતાબેન, બરોબર.
બોલી જતી દીદી. દીકરી હાથ મારી બેન છે.
બીજા દીકરી છે ને, કઈ વાંધો નહીં.
હા, બીજી
ત્રણ દીકરી, એક દીકરો અને તમે. પછી
દીકરો નથી.
દીકરો નથી.
તારા પપ્પાનું શું થયું બેન? ઘર નથી.
પછી ખાવા પીવાનું.
હમ.
ઘર નથી, પણ આ જગ્યા તમારી પોતાની છે કે તમારા પપ્પાની નાની છે?
આ અમારા કાકાની છે.
તમારા કાકાની નાની જગ્યા છે. તો તમે ઘર બનાવવા દીધું હોય તો તમને બનાવવા દે ખરા?
હા, અમારા કાકાની. હા હા, બનાવવા દે ને, બનાવવા દે.
બનાવવા દે.
અચ્છા,
આને કેટલા વર્ષથી આય જ હું રહું. આટલી એટલી બાબી છે ને નાખીને એ માંદા પીડા નાખીને બે ગયેલા છે.
બરોબર. તમારા સંતાનમાં કેટલી?
આય જ હું રહું છું.
ચાર દીકરી છે?
ત્રણ ત્રણ.
એટલે ત્રણ છે, ત્રણ જ છે.
ત્રણ દીકરી.
એક મારી માસીની છે.
બરોબર.
એ તો આ અમારી બેનની છે.
તમારી માસીની દીકરી તમારે ભેગા રહેવા બે?
હા, એ વિધવા છે મારી માસી.
હા હા, બરોબર
હા, એમ તો ચારે બોનો હારે જ રહીએ.
એમને તો દીકરો ને પતિ બે એક એક જ
બરોબર
હા
હારે પાણીમાં ડૂબીને ઓફ થઈ ગયા અહીંયા મુમિયા તળાવમાં.
બરાબર બરાબર
હા, એ તો એ મારી બેન
હા,
હા, આ દીકરી,
એ અહીંયા
બરોબર.
ઈ જો ઓલા પણ આયા.
એ દીકરી અહીંયા,
એવું છે.
આ જો આઈ ગયા કે
એ જે નાની છે.
બરોબર.
એ હમા બે ભાઈ હતા.
આ બે બેન.
આ બેનની ઉંમર કેટલી છે?
કોઈ
15 વર્ષ.
ના, 15 વર્ષ.
અત્યાર દિવસે બધું જમવાનું.
લ્યો ને, આ તો અમારા કાકાને
હમ
હા,
ઓલે એમ આ તો ઈ રવા દે અમને. અમે માંગીને દરિયા માંગવા વ્યા જઈએ, ઘરે ઘરે લોટ માંગવા વ્યા જઈએ.
તે રે શંકર ભગવાન નું મંદિર જોયું એ
હમ હમ
અમારે બે બેન ને એક જ ઓલી છે બધી
ના અમે માંગવા જઈએ.
બરાબર.
દુઃખ. હા
તો તમે ખાવા પીવાનું આ રીતે જ કરો અને આ માગી માગીને જ લાવો છો અત્યારે?
હા, આ રીતે જો
હા
માગી
માંગવા જઈએ તો
હા, માંગી લઈએ
માગીને લાવો છો,
હા
ભોળાનાથ.
ભોળાનાથે માગી માગીને લાવો છો.
માંગીને લઈ.
હા,
બરોબર. બાકી કોઈ તમને બીજું મદદ નથી કરતું?
નહીં નહીં નહીં, કાકા કુટુંબના ક્યારેક એવું થાય કે આને લોટ દેવું તો
નહીં નહીં નહીં, ભોળાનાથ માંગવા ગયા જઈએ.
હમ હમ
દે, એમને એકલા તો દે ક્યારેક.
બિચારા દે, આમ કોક ન હોય તો દે, ભૂખ્યા હાવ બેઠો હોય તો
દે
હા,
દે.
કોઈ આવો બેઠા હોય તો દે.
હમ
બરોબર.
એમ છે.
તો તમારી આ દીકરીઓ કોઈ કામ કરે?
ના, દીકરીઓ આ જાય.
આ જો ને આવડું છે, હજી એક આમ ક્યાં છે.
હમ
હા, આ ત્રણે
આયા છે.
આ જો આ પાછી પાછ બે બેન.
અને આ બે મારી છે, આ ત્રણે મારી બેન મોટી છે એની.
પાંચ બેન વચ્ચે એક ભાઈ હતો અમારે.
બરોબર.
આ ટોટલ કેટલી?
આ પાંચ દીકરીઓ હા, એક
5 દીકરીઓ.
હા,
દીકરો હતો એ તો એ પાણીમાં ડૂબી ગયા એની હારો હારે.
પોર જ હજી 2-3 વર્ષ
અરે અરે.
હા હા, ભૂલ વિનાનું થઈ ગયું.
થયા.
હા, ડોળા પાણીમાં નાળામાં સીધા નાળામાં જ ગીરી ગયા, ભરખાઈ ગયેલા છે.
હમ
બરોબર.
બરોબર.
હા લા હા બેન.
તો બધા ઘરની રસોઈ એક જ ઘરે થાય?
હા હા
હા હા હા
બધા ઘરની રસોઈ એક જ ઘરે થાય.
સોયા.
તો તમે અત્યારે રોટલા બનાવો તો શાક એનું બનાવશો?
ક્યાંક તો અમે ક્યાંક સાસ બાસ લઈ આવે પૈસા પડ્યા હોય તો થોડા ઘણા.
એવું છે. તો મિત્રો અત્યારે છાશની લાવવાની તૈયારી છે, કારણ કે બકાલા માટે તો એની પાસે કાંઈ નથી, પણ છાશ લાવવી છે કે કઢી બનાવી નાખવી એ રીતની વાત કરે છે.
હમ.
અને લોટ લાવ્યા છે માગી માગીને.
હા હા
અને બેન જો તમે આગળ તમે જોઈ શકો છો સ્ક્રીનમાં, બેન આ રીતે રોટલા બનાવે છે ને એટલે જેટલા લોટ છે એની પાસે. અને આ પાંચ દીકરીઓ સંતાનમાં છે અને આ બે બહેનો સગી બહેનો છે અને સગી બે બહેનોને પાંચ દીકરીઓ છે.
હા,
એટલે પાંચ દીકરીઓનું ભરણ પોષણ કરવા માટે ગામમાં કે બજારમાં કે ભોળાનાથના મંદિરે માગવા જવું પડે છે.
કોઈ દાડી નથી મળતી, કારણ કે ચોમાસું છે, ચોમાસાના હિસાબે દાડી નથી મળતી. તો ખાસ તમારા બધાના સાથ અને સહકારથી, તમારા બધાના સપોર્ટથી અત્યારે આપણે છે ને 3 મહિના ચાલે એટલું આપણું અલખધણી આશ્રમ રામા મંડળ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી
હા,
તમે
7 જણા આ એક જ ઝૂંપડીમાં રહ્યો છે.
હા, હા,
હમાઈ જાઓ છો તમે?
હા, હવે પછી તોય હમાઈ જવું પડે.
હમાય બધા એમના પડ્યા રહી એમને વાડા.
બરોબર. અને જો ઘરની પરિસ્થિતિ આવી રીતે છે, બધી બાજુ કહેવાય ને કે કાંટા નાખેલા છે, ઉપર છાપરું કરી દીધેલું છે અને આ ઘર માટે મંદિર નથી મળ્યું ભગવાન માટે, એટલે ભગવાનને નીચે સાઈડમાં મૂક્યા છે.
એ બે કેમેરા હલકા રાખો,
બરોબર. કેમ કે ઘર માટે મંદિર નથી એટલે ભગવાનને નીચે મૂક્યા છે, કેમ કે ભાઈ ભગવાનની પૂજા કરવાની છે અને મંદિર છે નહીં એટલે ભગવાનને આપણે નીચે સ્થાપના કર્યા છે. અને આ પરિવાર માટે અલખ ધણી આશ્રમ રામા મંડળ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટના સાથેના સહયોગથી આપણે આ પરિવાર માટે કરિયાણું લાવ્યા છીએ અને આજની છઠ્ઠી કીટ આપણે આ પરિવારને આપી છે.
બે શરૂ રાખો. તો અત્યારે આપણે હવે 6 પરિવારને કરિયાણાની કીટ પહોંચાડી દીધી છે. 6 કરિયાણાની કીટ પહોંચી ગઈ છે અને હવે આપણે જવાનું છે તળાજા. તો અત્યાર સુધીની આપણી જર્ની હતી સવારના 9 વાગ્યાથી માંડી અત્યારે સાંજના વાગી ગયા છે 6. તો 6 વાગ્યા સુધીની અંદર આપણે 6 કીટ આપણે દીધી છે અલગ અલગ જગ્યાએ. તો ભાવનગરમાં 4 દીધી છે, એક ઘોઘા દીધી છે અને પછી પાછા ફરી આવ્યા છે સાયા ગામમાં. તો આ ગામની અંદર કરિયાણાની કીટ છેલ્લી આપી. તો અમારી સેવા તમને કેવી લાગી તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. કેવી લાગી એ અમને જરૂર કહેજો ખાસ, કારણ કે તમારા બધાના સાથ અને સહકારથી, તમારા બધાના સપોર્ટથી આ કાર્ય અમે કરી રહ્યા છીએ. કારણ કે તમે બધા આવો સપોર્ટ આપો છો એટલે તો અમે આ કાર્ય કરવી છે. તો મારા વાલા આવો નવો સાથ અને સહકાર આપતા રહીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. તો ફરી મળીશું નેક્સ્ટ બ્લોગમાં નેક્સ્ટ કરિયાણાની કીટ માટે. તો ત્યાં સુધી સૌને મારા જય દ્વારકાધીશ.
આપણે તો.